મિત્રો, વિશ્વના સૌથી બ્રેકિંગ ન્યૂઝ. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં રવિવારે મહાકુંભમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડનો કાફલો
ઘટના સ્થળે હાજર છે. મહાકુંભ ટેન્ટ સિટીના સેક્ટર 19માં આગ લાગી હતી. પ્રાથમિક માહિતી મુજબ રસોઈ સિલિન્ડરમાં વિસ્ફોટ થવાના કારણે આગ લાગી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે લગભગ 20થી 25 તંબુ બળી ગયા છે અને આગની ઘટના બાદ હવે વહીવટીતંત્ર સાથે સંકળાયેલા લોકો ઘટના સ્થળે પહોંચી ગયા અને નજીકના ઘણા તંબુઓ ખાલી કરવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડ સાથે સંકળાયેલા લોકો આગ ઓલવવામાં વ્યસ્ત છે. મળતી માહિતી મુજબ આ આગ મહાકુંભ મેળા વિસ્તાર સેક્ટર 19માં લાગી હતી. ચાર ફાયર બ્રિગેડની ગાડીઓ આગ ઓલવવામાં લાગ્યા હતા અને થોડી જ વારમાં આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. આગને કારણે હાલમાં કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં રવિવારે મહાકુંભમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડનો
કાફલો ઘટના સ્થળે હાજર છે. મહાકુંભ ટેન્ટ સિટીના સેક્ટર 19માં આગ લાગી હતી. પ્રાથમિક માહિતી મુજબ રસોઈ સિલિન્ડરમાં વિસ્ફોટ થવાના કારણે આગ લાગી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે લગભગ 20થી 25 તંબુ બળી ગયા છે અને આગની ઘટના બાદ હવે વહીવટીતંત્ર સાથે સંકળાયેલા લોકો ઘટના સ્થળે પહોંચી ગયા અને નજીકના ઘણા તંબુઓ ખાલી કરવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડ સાથે સંકળાયેલા લોકો આગ ઓલવવામાં વ્યસ્ત છે. મળતી માહિતી મુજબ આ આગ મહાકુંભ મેળા વિસ્તાર સેક્ટર 19માં લાગી હતી. ચાર ફાયર બ્રિગેડની ગાડીઓ આગ ઓલવવામાં લાગ્યા હતા અને થોડી જ વારમાં આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. આગને કારણે હાલમાં કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી.